હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આથાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ મકાઈના એકદમ રૂ જેવા પોચા અને એકદમ ટેસ્ટી તેવા ઢોકળા બનાવીશું. આ ઢોકળા સાથે એક લસણવાળી ચટણી પણ બનાવીશું, જેનાથી ઢોકળાનો સ્વાદ અનેક ગણો વધી જશે અને ઢોકળા તમારા એકદમ બહાર દુકાનમાં મળે તેવા જ તૈયાર થશે. તો જો રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મકાઈના ઢોકળા બનાવવા અહીં મેં 1 કપ જાડો રવો લીધો છે. જાડો રવો લેવાથી ઢોકળાનું ટેક્સચર બહુ જ સરસ આવે છે. જો તમારી પાસે ઝીણો રવો હોય તો એ પણ લઈ શકાય છે. હવે રવામાં 1 ચમચી તેલ એડ કરીશું અને રવાના દરેક કણમાં તેલ ભળી જાય એ રીતે રવાને પ્રોપર મિક્સ કરી લઈશું તેલ સાથે. આ રીતે રવામાં તેલ મિક્સ કરવાથી ઢોકળા ક્યારેય ચીકણા નથી થતા. તમે જાડો રવો લો કે ઝીણો રવો, ઢોકળા સરસ પોચા જ થશે. હવે તેમાં 2 ચમચી ચણાનો લોટ નાખીશું, જેનાથી ઢોકળા બહુ જ સરસ ટેસ્ટી થશે. અને સાથે અડધો કપ અહીં મેં દહીં લીધું છે. જો તમે 1 કપ રવો લેતા હોય તો અડધો કપ દહીં લેવાનું છે. અને દહીંને પહેલાં પ્રોપર મિક્સ કરી લઈશું. જો તમારી પાસે ખાટું દહીં હોય તો ખાટું દહીં જ લેવાનું છે. સાથે તેમાં અડધો કપ પાણી એડ કરીને ખીરું પ્રોપર મિક્સ કરીશું. તો ખીરું બનાવવા ટોટલ 1 કપ જેટલું પાણી જશે. અત્યારે આપણે અડધો કપ પાણી એડ કર્યું છે અને તેને મિક્સ કરીશું. આ રીતનું ઘાટું ખીરું તૈયાર કરીને તેને ઢાંકીને 15થી 20 મિનિટ રેસ્ટ આપીશું. 15 મિનિટ પછી ચેક કરીએ તો ખીરું એકદમ ઘાટું થઈ ગયું છે અને રવો એકદમ સરસ ફૂલી પણ ગયો છે. હવે અત્યારે તેમાં બીજી સામગ્રીઓ એડ કરીશું, જેમાં મેં 1 નંગ અમેરિકન મકાઈ લીધી હતી, જેમાંથી અડધી મકાઈ આ રીતે છીણીને એડ કરીશું અને સાથે અડધી મકાઈના દાણા પાડેલા છે એ એડ કરીશું. અહીં અમેરિકન મકાઈ લેશો તો ઢોકળાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે અહીં 1 ચમચી લીંબુનો રસ નાખીશું. જો તમે ખાટું દહીં લેતા હોય તો લીંબુ નહીં નાખવાનું. સાથે 4 કળી લસણને ખાંડીને એડ કરીશું. 1 ચમચી કસૂરી મેથી એડ કરીશું. તો જે બહાર દુકાનમાં ઢોકળા મળે છે તેમાં પણ કસૂરી મેથી કે લીલી મેથીનો ઉપયોગ થતો હોય છે, તો ચોક્કસથી એકવાર આ રીતે ઢોકળા બનાવજો, બહુ જ સરસ ટેસ્ટી બને છે. સાથે તેમાં પા કપ લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને પહેલાં બધી વસ્તુને પ્રોપર મિક્સ કરીશું અને એ પછી જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે.
તો અહીં મેં 5 ચમચી હળદર લીધી છે, તેના પર 0.25 કપ જેટલું પાણી એડ કરીને પહેલાં બધું મિક્સ કરી લઈશું. તો અહીં ખીરું હજુ પણ થોડું ઘાટું લાગી રહ્યું છે, એટલે તેમાં ફરી 0.25 કપ જેટલું પાણી એડ કરીશું. તો ટોટલ 1 કપ પાણીનો ઉપયોગ થયો છે. અને અહીં તમારો રવો જો વધારે જૂનો હોય તો વધારે પણ પાણી એડ કરવું પડે. તો આ રીતનું મીડિયમ થીક ખીરું તૈયાર કર્યું છે, બહુ પાતળું ખીરું નથી કરવાનું. તો તૈયાર કરેલા ખીરાને થોડીવાર સાઈડ પર રાખીશું અને ઢોકળા પાથરવા માટેની પ્લેટ તૈયાર કરીશું, જેમાં થોડું તેલ લગાવ્યું છે અને તેલને પ્રોપર આખી થાળીમાં ફેલાવી દઈશું. હવે અત્યારે આ ખીરામાંથી 2 થાળી ઢોકળા ઉતરશે, એટલે મેં એક થાળી જેટલું ખીરું અલગ કાઢી લીધું છે અને જે એક થાળી જેટલું ખીરું વધ્યું છે તેમાં અડધી ચમચી ઈનો એડ કરીશું અને પ્રોપર મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ તમે ઢોકળા ઉતારો ત્યારે જેટલી થાળી મૂકવી હોય એ પ્રમાણે જ તેમાં ઈનો એડ કરવાનો છે. એકસાથે બધા ખીરામાં ક્યારેય ઈનો એડ નહીં કરવાનો, નહીંતર પાછળના ઢોકળા જે તમે ઉતારો તેમાં પ્રોપર જાળી નહીં પડે. હવે ઢોકળાની થાળીમાં આ રીતે ખીરું પ્રોપર પાથરી લઈશું અને ઢોકળાને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તો અહીં મેં પહેલાં જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. ઉપરથી થોડો લાલ મરચું પાવડર છાંટી ઢાંકીને 10 મિનિટ મીડિયમ ફ્લેમ પર ઢોકળાને કૂક કરીશું. ઢોકળા કૂક થાય ત્યાં સુધીમાં તેની સાથે સર્વ કરવાની એકદમ ટેસ્ટી ચટણી બનાવવા અહીં મેં 10 કળી લસણ લીધું છે, સાથે 1.5 ચમચી લાલ મરચું પાવડર લઈશું, સાથે તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર. તો અહીં તમને તીખાશ જેવી ગમે એ પ્રમાણે લાલ મરચું લેવાનું છે, સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી લીંબુનો રસ નાખી પ્રોપર ખાંડી લેવાનું છે. તમને ચટણીમાં ખટાશ જેટલી ગમતી હોય એ પ્રમાણે લીંબુનો રસ લેવાનો છે. ચટણી ખંડાઈ જાય એ પછી તેમાં થોડા લીલા ધાણા અને 1 ચમચી શીંગતેલ નાખીશું. કાચું જ શીંગતેલ લેવાનું છે. પ્રોપર ચટણીને મિક્સ કરીશું. અત્યારે થોડું તેલ ઓછું લાગી રહ્યું છે એટલે ફરી એક નાની ચમચી તેલ એડ કર્યું છે. અહીં ચટણીમાં કાચું શીંગતેલ જ લેવાનું છે, જેનાથી ચટણીનો સ્વાદ બહુ જ સરસ આવે છે. આ રીતે તમે કોઈપણ ઢોકળા સાથે આ લસણવાળી ચટણી બનાવીને સર્વ કરશો તો ઢોકળાનો સ્વાદ અનેક ગણો વધી જશે. આ રીતે ચોક્કસથી આ ચટણી બનાવીને ઢોકળા સાથે સર્વ કરજો. ચટણી તૈયાર છે. હવે 10 મિનિટ પછી ચેક કરીએ તો ઢોકળા પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે. ઢોકળા થાય એ પછી તેના પર થોડું કાચું શીંગતેલ ઉપરથી લગાવી દેવાનું, જેથી ઢોકળા ઉપરથી પણ કોરા નહીં થઈ જાય.
એ પછી મનપસંદ આકારમાં ઢોકળાને કટ કરી લેવાના છે અને સાઈડમાંથી આ રીતે થોડું ઢોકળાને છોડાવી લઈશું અને ગરમા ગરમ મકાઈના ઢોકળાને લસણવાળી ચટણી સાથે સર્વ કરીશું. તો ઘરે એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી.